રામ.
રામ રામ.
નામ?
પગિયા સુકુમાર લખાભાઈ.
ગામ?
ગામ વાડી માત્રિયા.
તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દારૂનું વ્યસન કરતા.
કેટલા વર્ષોથી દારૂનું વ્યસન કરતા હતા?
15 વર્ષ.
15 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તો બંધ કરવા માટે પહેલા કઈ ગયા હતા?
માટે બહુ જગ્યાએ ગયા, પણ કોઈ જગ્યાએ જાતે બી બંધ કરી ચૂક્યા, પણ નથી.
100% રિઝલ્ટ નહોતું મળતું?
ના.
પછી અહીંયા નરસાણા ધામમાં જે સતની ગાદી ચાલે છે ત્યાં આવ્યા તમે?
તો આયા.
તો ત્યાં કેટલા રવિવાર તમે આવ્યા હતા?
આ બીજે રવિવારે.
બે રવિવાર આવ્યા. તો પહેલા જ રવિવાર તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા, પહેલે જ રવિવારે બંધ થઈ ગયું.
માણીની માનતા માની હતી દારૂનું વ્યસન બંધ કરવા માટે?
માની.
શું માનતામાં માની હતું?
પાંચ શ્રીફળ, એક પેંડાનું બોક્સ.
બરાબર છે. તો આટલામાં આટલી માનતામાં તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ. રામ રામ. પટેલ દલપત કુમાર લક્ષ્મણસિંહ, ગામ ગઢચુંદડી. હું નશાને સેવન કરતો હતો 10 વર્ષથી.
શાનું વ્યસન કરતા? દારૂનું?
દારૂનું.
હા હા.
તો બહુ જગ્યાએ ગયો, પણ ત્યાંથી કંઈ થયું નહીં બંધ. અહીંયા માતાજીના ત્યાંથી ધામમાં આવ્યો.
અહીંયા એટલે કે નરસાણા ધામમાં તમે આવ્યા?
હા, નરસાણા ધામમાં આવ્યો તો ત્રીજો રવિવાર થાય છે આજે મારે. પહેલા જ રવિવારથી દારૂ બંધ થઈ ગયો.
પહેલા જ રવિવારે તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા, બંધ થઈ ગયું.
તો માડીની માનતા માની હતી?
હા, માનતી.
માનતામાં શું માન્યું હતું?
પાંચ શ્રીફળ અને એક મીઠાઈનું પેકેટ.
પાંચ શ્રીફળનું તોરણ, એક પેંડાનું પેકેટ. એટલામાં તમારું 15 વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ. રાઠવા તખતસિંહભાઈ રૈલાભાઈ, ગામ ગમાણી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. હું 7 વર્ષથી દારૂ પીતો હતો. નરસાણા ગામમાં આવ્યો અને
તમારું દારૂનું વ્યસન બંધ થઈ તમે કેટલા રવિવાર અહીંયા આવ્યા હતા?
મારા દારૂનું વ્યસન બંધ થઈ ગયું. બે રવિવાર.
બે રવિવાર તમે આવ્યા. એમાં તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું? તમે માડીની માનતા માની હતી દારૂ બંધ કરવા માટે?
બધું બંધ થઈ હા, માની હતી.
તો માનતામાં શું માન્યું હતું?
એક શ્રીફળ અને ચુંદડી ને અગરબત્તી.
એક શ્રીફળ, ચુંદડી અને અગરબત્તીમાં તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
બંધ થઈ ગયું.
તો કેવું છે હવે?
બહુ સારું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રાઠવા સોમાભાઈ હીરાભાઈ, ગામ ગમાણી, તાલુકો ઘોઘંબાજી, પંચમહાલ. હું લગભગ અત્યારે 10થી 11 વર્ષથી દારૂ પીતો હતો. અહીંયા નરસાણા ગામ ધામ આવ્યો અને દારૂ છૂટી ગયો છે.
તો નરસાણા ધામમાં તમે સતની ગાદી ચાલે છે ત્યાં આવ્યા હતા?
હા, ત્યાં.
વ્યસન છોડવા માટે?
હા.
તો માનતા માની હતી તમે?
હા, માનતા માનતા.
માનતામાં શું માન્યું હતું?
નારિયેળ, અગરબત્તી, ચુંદડી.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી. એમાં તમારું વર્ષો જૂનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
હા, બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
મારું નામ રાશિનભાઈ ભીમાભાઈ રાણા, ગામ સરસવા. દારૂ પીતો હતો 10 વર્ષથી. આજે 3 રવિવારથી અમે દારૂ છોડી દીધો. 3 રવિવારે અવાયું નથી, મરણ થઈ ગયું.
તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
બંધ થઈ
અને નરસાણા ધામમાં સતની ગાદી પર આવવાથી કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા. 10 વર્ષથી હતું.
તમે 10 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા, અહીંયા આવવાથી બંધ થઈ ગયું?
બંધ થઈ ગયું.
ઠીક છે, રામ રામ.
મારું ગામ રામપુર કસનપુર છે. મારું નામ લાલાભાઈ રમણભાઈ છે. હું છેલ્લા 8 વર્ષથી દારૂ પીતો હતો. માડીના મંદિરે આવ્યા પછી ખાલી દર્શન કરવાથી દારૂ બંધ થઈ ગયો. 4 રવિવાર, આ ચોથો રવિવાર થાય.
માડીના દર્શન કરવાથી તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું. કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
8 વર્ષ.
8 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તે બંધ કરવા માટે પહેલા કઈ ગયા હતા?
ના, ઘણી જગ્યાએ ફર્યા હતા, પણ કોઈ જગ્યાએ અહીંયા આવવાથી બંધ થઈ ગયું.
અહીંયા આવવાથી બંધ થઈ ગયું? ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ માડી રામ. મારું નામ ભેદી સોનલબેન રમેશભાઈ છે.
હું ગ્રાઉન્ડમાં પાસ થઈ ગઈ છું.
પોલીસનું ગ્રાઉન્ડ હતું બેન તમારે?
હા. પોલીસનું.
તો કેટલી મિનિટમાં તમે પાસ કર્યું હતું ગ્રાઉન્ડ?
7.
7 મિનિટમાં. તો ગ્રાઉન્ડ પાસ કરવા માટે તમે નરસાણા ધામમાં આવીને માનતા માની હતી?
ના, નહીં માની, ઘરેથી જ માની હતી.
ઘરેથી તમે નરસાણા ધામની માનતા માની હતી, પણ ઘરે બેસીને માની હતી.
હા.
ઠીક છે, તો તમને પાસ થઈ ગયા ગ્રાઉન્ડ.
હા, પાસ.
માનતામાં શું માન્યું હતું બેન?
કે શ્રીફળ ને હાર ચડાવીશ ને નારિયેળ ને.
એવું છે. તો તમે કેટલી મિનિટમાં પાસ કર્યું ગ્રાઉન્ડ?
7.
7 મિનિટમાં પાસ કર્યું. ઠીક છે, રામ રામ.
રામ. હું નરસાણા ધામમાં માડીની માનતા માની હતી કે માં હું ગ્રાઉન્ડમાં પાસ થઈ જઈશ તો હું શ્રીફળ, ચુંદડી અને પેંડા ચડાવીશ, એવી માનતા માની હતી. તો હું ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયો 21 મિનિટમાં.
21 મિનિટમાં તમે ગ્રાઉન્ડ પાસ થઈ ગયા. જે નરસાણા ધામની ગાદી ચાલે ત્યાંથી માનતા માની હતી.
નરસાણા ગામમાં.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
નામ?
કટારા મોહનભાઈ રામસિંહભાઈ, ગામ ઉમરદેવી, તાલુકો મોરવા હડફ.
હા, તમે દારૂનું વ્યસન કરતા હતા?
હા, દારૂનું વ્યસન કરતો.
કેટલા વર્ષોથી કરતા હતા દારૂનું વ્યસન?
લગભગ 15 વર્ષથી.
15 વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા, તો દારૂનું વ્યસન બંધ નહોતું થતું?
ના, નતું બંધ થતું.
તો બંધ કરવા માટે તમે નરસાણા ધામમાં જે ગાદી ચાલે છે ત્યાં આવ્યા હતા?
ત્યાં આવ્યો.
કેટલા રવિવાર આવ્યા હતા?
આ ત્રીજો રવિવાર.
ત્રીજો રવિવાર. તો કેટલા રવિવારમાં તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
પહેલે જ રવિવાર.
પહેલા જ રવિવાર દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
પહેલે જ.
માનતા માની હતી માડીની?
વાવ. પાંચ શ્રીફળ.
માનતામાં શું માન્યું હતું?
પાંચ શ્રીફળ.
પાંચ શ્રીફળનું તોરણ માન્યું હતું અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
બંધ થઈ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
નામ?
પારગી શૈલેષભાઈ વારસીભાઈ, ગામ બોરિયા.
હા, તો તમે દારૂનું વ્યસન છોડવા માટે અહીંયા સતની ગાદી નરસાણા ધામમાં આવ્યા હતા?
નરસાણા ધામમાં.
કેટલા વર્ષોથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
7 વર્ષથી.
7 વર્ષથી દારૂનું વ્યસન કરતા હતા. તો એ બંધ કરવા માટે પહેલા કઈ ગયા હતા?
બહુ જગ્યા પર ફર્યા પણ બંધ.
100% રિઝલ્ટ નહોતું મળતું.
ના.
પછી અહીંયા નરસાણા ધામમાં કેટલા રવિવાર તમે આવ્યા?
આ બીજો રવિવાર થાય.
બે રવિવાર આવ્યા, સતની ગાદી ચાલે છે ત્યાં. તો પહેલા જ રવિવાર તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું?
બંધ થઈ ગયું.
તો માનતા માની હતી માડીની?
હા, પાંચ શ્રીફળ ને ફૂલહાર.
પાંચ શ્રીફળ ને ફૂલહારમાં તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
હા.
ઠીક છે, રામ રામ.
રામ રામ.